યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતામ નમસ્તસ્ય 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 નમો નમઃ. નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમીયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. તો આજે આપણે ફરીવાર khareda ગામની પાવન ભૂમિએથી ઉપસ્થિત થયા છીએ કે જ્યાં ચાડમીયા પરિવાર દ્વારા આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયેલો છે, જેની અંદર આનંદનો ગરબો તેમજ ધજા ચડાવવા તેમજ એક સાથે જે જાજરમાન આયોજન છે કે જમણવારનું, એના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીએ છીએ. જોડાયેલા રહેજો આ વિડીયો સુધી. હવે આપ દર્શન કરી રહ્યા છો કે સમસ્ત ચાડમીયા પરિવારના કુળદેવી મા ભગવતી બહુચરમાના કે દુઃખ હરણી માત તું કુળદેવી માળી કરણી કરીને સહાય જાહેર જગમાં જગદંબા માત જોગણી માળી જતીય તિયારા જાપ. ચાડમીયા પરિવારના આંગણે જ્યારે આજે રૂડો અવસર છે કે જ્યાં સ્નેહ મિલનનો કાર્યક્રમ છે કે સમસ્ત ચાડમીયા પરિવાર એક થઈ અને એક માંડવાની નીચે જમવા માટે જઈ રહ્યું છે. આવો ઉજળો પ્રસંગ છે ત્યારે આજે જાજરમાન આયોજન હતું કે સવારથી લઈ અને સાંજ સુધીના કાર્યક્રમોની હારમાળા સર્જાઈ છે. ત્યારે આપણી સાથે જે મોરબીથી આજનું જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે કે મોરબીની અંદર જે મહિલા મંડળ આવેલું છે કે મારુતિ સુંદરકાંડ મંડળ, કે જે પોતે મોરબીની અંદર એક આગવું નામ ધરાવે છે. સાથોસાથ કે જ્યાં સુંદરકાંડ તો કરે છે, સાથોસાથ કેટલીક સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે. તો એ આજે ખરેડાનું મહેમાન બન્યું છે. સાથોસાથ આજે આનંદના ગરબાનું અહીંયા આયોજન કરેલું છે કે જ્યાં મા ભગવતી બહુચરમાં ત્યાં ચાડમીયા પરિવારના આસ્થાનું પ્રતીક રહેલું છે. તો આજે એ મહિલા મંડળ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે આપણે વાત કરવાના પ્રયત્ન કરીએ. જય માતાજી.
જય માતાજી, જય બહુચરમાં. નમસ્તે, હું રમાબેન રમેશભાઈ કોઠિયા, મોરબી એવન્યુ પાર્ક આનંદના ગરબા સુંદરકાંડ મહિલા મંડળ, અમે બધા ગોપી મંડળ આવીએ છીએ, ચલાવીએ છીએ અને ત્રણ વર્ષમાં આઠસો ને પંચોતેર ઘરે અમે આનંદના ગરબા સુંદરકાંડ અને સત્સંગ કર્યા છે. અને જે કંઈ પણ ફંડ આવે છે તે અમે ગૌશાળા, અંધાશ્રમ, અનાથાશ્રમ, વૃદ્ધાશ્રમ બધે આપીએ છીએ અને બધે દાન કરીએ છીએ. અમે હંસાગીરી ગિરનારી આશ્રમ ગૌશાળા, પછી અંધ અપંગ વાંકાનેર ગૌશાળા છે, એનું ઉતરાણે સ્ટોલ કર્યો છે અને ચાર લાખ ને બાર હજાર રૂપિયાની આવક કઈ રીતે એક દિવસમાં અમે બહેનો બધા સવારથી સાત વાગ્યાથી સાંજ સુધી બેઠા હતા અને જે કાંઈ ફંડ થયો તો એ અંધ અપંગ ગૌશાળામાં આપ્યો છે દાનમાં. અને દર વર્ષે આ પ્રવૃત્તિઓ કરતા રહીએ છીએ. અમે જુદી જુદી સંસ્થાઓએ બધે વૃદ્ધાશ્રમમાં અમે નાસ્તો આપીએ છીએ. અવારનવાર અંધ સંસ્થા છે ત્યાં જમાડવા જઈએ છીએ અને ગાયોના ઘાસચારામાં હમણાં રામધન આશ્રમ, પછી ગિરનારી આશ્રમ, પછી ઉમિયા આશ્રમ, એ બધી ગૌશાળામાં દાન આપતા રહીએ છીએ. આપણે ગોરખીજડિયા ગિરનારી ગૌશાળા આશ્રમ છે ને, ત્યાં પણ અમે મદદ કરીએ છીએ. પછી નંદીગ્રામ છે, ત્યાં બટેકાની ગુણી અને એવા અસંખ્ય મદદ કરીએ છીએ નંદીગ્રામમાં. અને અહીંયા આપણે રફાળેશ્વર પણ છે આપણે ગૌશાળા, ત્યાં પણ અમે મકાનસર ગૌશાળા છે વેલજીભાઈની, ત્યાં પણ અમે મદદ કરીએ છીએ. એવી સુરત છે ગૌશાળા, ત્યાં પણ અમે અગિયાર હજાર એકસો અગિયાર આપીને તેની તકતીમાં નામ લખાવ્યું છે. આવી અનેક પ્રવૃત્તિઓ કરે છે. ગાયના લાડવા બનાવીએ છીએ, કોઈનો જન્મદિવસ હોય ત્યારે ગરબા કરવા જાય છે, કોઈની તિથિ હોય, પુણ્યતિથિ હોય ત્યારે પણ ગરબા કરવા જઈએ છીએ. આવી અનેક પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છીએ. એટલે અમે લોકો સાથ સહકાર આપે છે અને અમે કરીએ છીએ. ખૂબ આનંદ આવે છે. અમારું ગ્રુપ વીસ જણાનું છે. બધા બપોરે બે વાગે આવે છે અને સાંજે છ વાગે ઘરે જઈએ છીએ. અને આ બધી પ્રવૃત્તિઓ બધી અમે સાથે મળીને કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, ખૂબ સરસ એમણે વાત કરી કે શ્રદ્ધાનો જ હોય ત્યાં વિષય અહીંયા પુરાવાની જરૂર નથી કે એક માણસ જો ધારે તો કોઈ પણ કાર્ય કરી શકે. તો આજે આ મહિલા મંડળ સાથે ખૂબ જ વાત કરવાનો આપને લાવો મળ્યો. ખૂબ જ સેવાકીય પ્રવૃત્તિમાં પોતે આગવું નામ ધરાવે છે. ત્યારે હવે આપણે એ વાત કરવી છે કે આજે ખરેડાના આંગણે માં ભગવતી બહુચરમાના સાનિધ્યની અંદર આજે તમે આવ્યા અને તમને શું ભાવ પ્રગટ થયો એના વિશે થોડીક વાત કરીએ.
આજે Khareda માં અમારું ગામ છે અને અમારા ભાભી છે. અમે બે મંડળ સરસ રીતે ચલાવીએ છીએ અને આવી જોડી સલામત રહીએ ભગવાન બહુચરમાને એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજે Khareda માં આવ્યા, ધજાનું આપણે આ કર્યું આ કાર્યક્રમ અને આનંદના ગરબાનો કાર્યક્રમ કર્યો અને જમણવારના પ્રસાદી છે. અમને ખૂબ આનંદ થાય છે કે આ જ્યારે જે ફાળામાં રકમ એકઠી થઈ છે અહીંયા ગાયોના ગૌશાળા માટે અમે આપીને અર્પણ કરીને જઈએ છીએ. આવી રીતે અમારી ભાવના છે કે અનેક સંસ્થાઓ સાથે અમે મદદ કરીએ. અને આજે ધજાનો જે કાર્યક્રમ છે એમાં ભાવ વિભોર બની અમે નાચ્યા, કૂદા, ઢોલ ત્રાસા સાથે બહુ મજા અને આનંદ આવ્યો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
કરીએ. જય માતાજી.
જય માતાજી. આજે ચાડમીયા પરિવાર તરફથી આજે જમણવાર રાખ્યું છે અને અનેક પ્રોગ્રામ પણ થાય છે ઘણીવાર. અને આજે અમને આનંદના ગરબામાં એટલી મજા આવી, ચાડમીયા પરિવારે એટલો સાથ સહકાર આપ્યો છે એટલે અમને બહુ ખુશી મળી. અમારા મંડળવાળાને પણ એટલી બધી ખુશી મળી છે કે એ બધા બહુ જ આનંદથી બધાય રમ્યા છે અને બધું કર્યું છે. અને ધજા પણ એવી રીતે સરસ આવી, સરસ મજા આવી એમ કે ધજા લઈ અને ગામની અંદર ફર્યા અને ઢોલ તાસા સાથે રમ્યા, એટલે અમને બધાને બહુ જ ખુશી થઈ છે, બહુ જ. બધાયનો આભાર માનું છું. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. ચાડમીયા પરિવારનો ધન્યવાદ. જય માતાજી.
બીજા જેવા મહિલા મંડળના સદસ્ય એટલે મધુબેન આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી આજની વિગત એકત્રિત કરવાના પ્રયત્નો કરીએ કે પોતાનું મંડળ કઈ રીતે કામ કરે છે, પોતાનું ઉદ્દેશ્ય શું છે. જય માતાજી.
જય માતાજી. આજે અમે ધાર્મિકતામાં તો જોડાયેલા છીએ જ કે ગરબા કરીએ છીએ, પણ એક અમારો એવો ઉદ્દેશ છે કે ધાર્મિકતાની સાથે બધા એકી સાથે કેવી રીતે કુટુંબ રહી શકે એમ. તો અમારી એવી ચાહના છે. તો આજે અમે ધાર્મિકતાની સાથે એવી રીતે આયોજન કર્યું કે અમારું પરિવાર કે બીજું પરિવાર હોય કે ગામ હોય કે સમાજ હોય, કોઈ પણ જગ્યાએ એકતા કરી અને એકતાથી એકતાની રીતે ધાર્મિકતાનું કાર્ય ક- કરે અને વસુધમ વસુદેવ કુટુંબકમની આ આ યોજના જે ઋષિમુનિએ કીધેલી છે તે આગળ વધે એવો અમારો આ મહાપ્રત્યેથી અમારો ઉદ્દેશ છે. અને અમારો પણ એવા મંડળવાળા મંડળવાળાનો એવો ઉદ્દેશ છે કે વસુદેવ વસુદેવ કુટુંબમ થઈને બધા એકી સાથે રહે.
સો ટકા કે આજે ડિજિટલ ઇન્ડિયા તેમજ આર્થિક રીતે તો બધા સદ્ધર થયા છે, પરંતુ આપણી અંદર ક્યાંક ને ક્યાંક કમી રહી જાય છે કે પરિવારની એકતા ક્યાંક જે આપણી અંદર રહેલી ક્યાંક એક કડી ઘટતી હોય. ત્યારે આ બેને ખૂબ સરસ વાત કરી કે વસુધૈવ કુટુંબકમ જે આપણી ઋષિમુનિઓની પરંપરા રહી છે, આ એમનું પણ એક સરસ મજાનો ઉદ્દેશ્ય લઈ અને આ મંડળ નીકળ્યું છે. ત્યારે મા ભગવતી બહુચર માના ચરણોમાં આપણે કહીએ કે મા ભગવતી એમની મનોકામના પૂર્ણ કરે.
છે કે અમારું મંડળ જે ચાલી રહ્યું છે એવું મોરબીમાં ઘણા મંડળો ચાલે છે, પણ છતાંય અમારું મંડળનો ઉદ્દેશ્ય એ છે કે ઘર ઘર સુધી બહુચરમાની માણી માણી પહોંચાડી અને ઘર ઘર સુધી માના ગરબા ગાતા બધાયને કરી દેવા છે. આખા જે ભારત ઓલ ઇન્ડિયામાં જે માણસો સાંભળી રહ્યા છે આ મેસેજ, તે એકવાર દસ મિનિટમાં એક ગરબો થાય છે તો બહેનો કામ મૂકીને દસ મિનિટ માટે પ્લીઝ, આ વિનંતી રમાબેનની છે કે પ્લીઝ ગરબો કરશો. ધન્યવાદ, જય માતાજી.
માં ભગવતી બહુચર માના સાનિધ્યની અંદર કે જ્યાં ચાડમીયા પરિવારની મહિલા મંડળ કે જે એક માંડવાની જે ઉપસ્થિત થઈ અને એક માંડવાની અંદર ખૂબ જ સરસ રીતે આજનું જે આયોજન છે એની અંદર પોતે હાજરી આપી છે, મા ભગવતીના ગુણગાન ગાયા છે.
આશીર્વાદ આપજે. હે મારી માતે હજારે હાથ વાળી રે ચિંતા શા માટે? એની માથે હજાર હાથ વાળી, એને કોઈ દિવસની ચિંતા ન હોય, કોઈ.
આજે આપણે હવે રસોઈ વિભાગમાં આવી ગયા છે. આપણી સાથે ઉપસ્થિત થયા છે ચાડમીયા પરિવારના એક સદસ્ય, એ પોતે મોરબી રહે છે. તો આજના જે આનંદ ઉત્સવના કાર્યક્રમમાં પોતે ઉપસ્થિત રહ્યા છે, શું છે એનો મનોભાવ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર વિજયભાઈ, હું અમિત ચાડમિયા. ખાસ અમે વિજયભાઈના પહેલેથી નાનાથી મિત્ર છીએ અને આજ મા બહુચરાજીની અસીમ કૃપાથી, અસીમ કૃપાના આશીર્વાદના છત્રછાયા નીચે ચાડમિયા પરિવારે સરસ મજાનું નાના મોટા બાળકો અને વડીલોએ એક સાથે સ્નેહ મિલન જેવું એક સરસ મજાનું આયોજન કરી અને એક સાથે ભોજન લીધું, એનો ખૂબ ખૂબ આનંદ છે.
ખાસ કહેવાય છે કે જ્યાં પ્રકાશનું કિરણ હોય ત્યાં જ પ્રકાશ હોતો હોય છે. તો આ જ રીતે જ્યાં પ્રેમ હોય ત્યાં સરસ બધાનું એક કુટુંબ અને અહીંયા જ એકબીજાને વડીલોના આશીર્વાદ મળતા હોય, એવું અસીમ મા બહુચરાજીની અસીમ કૃપાથી સરસ મજાનું ચાડમીયા પરિવાર એકઠો થયો. સરસ મજાની મા બહુચરાજીની આરાધના માટે એક આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સરસ મજાની બહેનોએ ખૂબ હર્ષોલ્લાસ હર્ષોલ્લાસ સાથે સહભાગીદારી કરી અને સરસ મજાનું આખું માની આરાધના કરી અને માની અસીમ કૃપા અમારા ચાડમીયા પરિવારની આ જ રીતે વરસતી રહી એવી મા બહુચરાજીના સાનિધ્યમાં અને એમના ચરણોમાં બહુચરાજી માને ખૂબ ખૂબ પ્રાર્થના.
ખૂબ ખૂબ ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે.
Thank you Vijaybhai. વિજયભાઈનું ખાસ એક કહેવાનું કે વિજયભાઈ અમારા જે છે એ ચાડમીયા પરિવારમાંથી જ બિલોંગ કરે છે. બીજું ખરેડાને અમારે યુટ્યુબમાં વારંવાર હું કહેતો હોઉં છું કે સરસ મજાનું એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. ખાલી એક ખરેડા પૂરતું નહીં પણ આજુબાજુના ગામ હોય કે કોઈ પણ સરસ મજાના પ્રસંગો હોય અથવા કોઈ પણ પ્રકારની સારી પ્રવૃત્તિ થતી હોય, જેમ કે વૃક્ષારોપણ હોય અથવા કોઈ પણ વ્યસન મુક્તિના અભિયાન હોય, તો મારા વિજયભાઈ હંમેશા તત્પર હોય છે. તો આ તકે ખરેડા ગામ વતી હું પણ એમનો સરસ મજાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આભાર વિજયભાઈ.
ખૂબ ખૂબ ધન્યવાદ.
તો તમે જોડાયેલા હતા વીઆર મીડિયાની સાથે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરવા માટે નમ્ર વિનંતી કરું છું. અને હજુ જો તમે યુટ્યુબ ચેનલમાં પહેલી વાર હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા વિડીયો તમારા સમક્ષ સૌથી પહેલાં પહોંચે. જય જય માતાજી, નમસ્કાર.